ચારને તો સજા થવી જ જોવે, બહાર કેદમાંથી બહાર ના આવવા જોવું. મારા છોકરાને કર્યું ને એવું જ કરવું જોવે એમને. પાછળ મારા છોકરાને કર્યું એવું કોઈને થવું ના જોવે.
સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી પ્રવીણભાઈ દશરથભાઈ પટેલે એક ફરિયાદ હકીકત આપેલી અને જે મુજબ અબેટમેન્ટ ઓફ સ્યુસાઇડ બીએનએસ કલમ એકસો આઠ, એકસો પંદર બે, ચોપન અને ત્રણસો એકાવન બે મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની હકીકત એવી છે કે પ્રવીણભાઈ દશરથભાઈ પટેલના દીકરા ઋષભ, ઉંમર વર્ષ પચીસ, છેલ્લા પચીસ તારીખથી ગુમ થયેલા હતા અને છેલ્લા પચીસ તારીખમાં જ્યારે એમને તપાસ કરતા તેમને જાણવા મળેલ કે ઋષભની ક્રેટા ગાડી એમને સર્વિસમાં આપેલી હોય, ક્રેટા ગાડી લેવા ગયેલા હતા અને ક્રેટા ગાડી લઈ આવ્યા બાદ એમનો મોબાઈલ સ્વિચ ઓફ થઈ જતા પરિવારના આ માણસોએ આજુબાજુ શોધખોળ કરેલ પણ પરંતુ મળી આવેલ નહીં. અને બીજા દિવસે તારીખ છવ્વીસ એક બે હજાર પચીસના રોજ છવ્વીસના રોજ રાયપુર ગામની સીમમાં નર્મદા કેનલ ઉપર એમની ઋષભની ક્રેટા ગાડી મળી આવેલ હતી. આ ક્રેટા ગાડી તેમણે તપાસતા પ્રવીણભાઈ ચેક કરતા તેમાં ઋષભે પોતાના હસ્તલિખિત લખેલી સુસાઇડ not મળી આવેલી હતી. આ સુસાઇડ not વંચાણે લેતા એમને જાણવા મળેલ કે આ કામના જે આરોપી છે કલ્પેશભાઈ ઉર્ફે તલાટી, મનીષ ઉર્ફે સ્પ્લેન્ડર, ક્રિશાલ અરવિંદભાઈ ઉર્ફે વિક્રમભાઈ પટેલ અને મહિપાલસિંહ મહેન્દ્રસિંહ રાઠોડ, આ ચાર આરોપી છે છેલ્લા છ દિવસથી ઋષભને માનસિક ટોર્ચર કરતા હતા અને આમાંથી જે મુખ્ય બે આરોપી હતા એ બે આરોપીએ આ ઋષભને ઢોરમાર મારેલો હતો અને માર માર્યા બાદ તેમને ધાક ધમકી આપેલી હતી અને જેનાથી કંટાળી ગઈને ઋષભે કોઈ પણ આ ચાર આરોપીના નામ લખી, સુસાઇડ not લખી, પોતાની ક્રેટા ગાડી નર્મદા કેનાલ પાસે પાર્ક કરી અને નર્મદા કેનાલમાં સુસાઇડ કરેલું હતું. આ છવ્વીસ તારીખના બનાવના અનુસંધાને જે ફરિયાદી હતા પ્રવીણભાઈ, એમણે ડભોડા પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ આપેલી હતી અને સુસાઇડ not પણ એમણે રજૂ કરેલી હતી. ત્યારબાદ ગઈકાલે કડી કેનાલ સાયફન ખાતે જે ઋષભ છે તેમની લાશ મળી જતા આજ ગઈકાલે ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં પ્રવીણભાઈએ અબેટમેન્ટ ઓફ સ્યુસાઇડ બીએનએસ કલમ એકસો આઠ મુજબ ફરિયાદ આપેલી છે. આ ફરિયાદ ઇન્ફોસિટી પીઆઈ દાખલ કરી આ ચાર આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ સુધી આ ચાર આરોપીમાંથી એક આરોપી મહિપાલસિંહ મહેન્દ્રસિંહ રાઠોડની અટક કરવામાં આવેલો છે અને આ મહિપાલસિંહ મહેન્દ્રસિંહ રાઠોડને અટક કરીને આગળની રિમાન્ડની પ્રોસિજર કરવામાં આવી રહી છે.
એ ચારને તો સજા થવી જ જોવે, બહાર કેદમાંથી બહાર ના આવવા જોવું. મારા છોકરાને કર્યું ને એવું જ કરવું જોવે એમને. પાછળ મારા છોકરાને કર્યું એવું કોઈને થવું ના જોવે.
મારા દેશના ન્યાયતંત્ર પર મને પૂરો ભરોસો, મારા દેશના બધાનો નમ્ર અપીલ કે અમને બધાને સાથ સહકાર આપો અને અમને પૂરેપૂરો ન્યાય આપો.
અમારા ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો અને બીજી કોઈ માના આવું સંતાન ના ગુમાવવું પડે એટલા માટે બસ મીડિયા અમને સહકાર આપો, અમારા દેશના ન્યાયતંત્ર અમને ન્યાય આપો, પૂરેપૂરો ન્યાય આપો.
તૂટી પડ્યો છે મારા ઉપર. સહકાર આપ.
બસ એ જ આશા અને શ્રદ્ધા સાથે અમને બધે બધાને નમ્ર અપીલ કરીએ છીએ.
જે અમારા છોકરા સાથે થયું છે એ બીજા કોઈના છોકરા સાથે ના
કોઈ કોઈના જોડે ના
ના થવું
થવું
થવું જોઈએ.
જોઈએ અમારો.
જોઈએ.
અમને વિશ્વાસ રાખીએ.
અમે તો અમારો ગુમાઈ બેઠા છે, પણ બીજાનો અમે પાટીદારનો ના ગુમાઈએ છોકરો.
હા,
અને ચાર જણાને તો કડકમાં.
અને મોદીજી, અમને ન્યાય આપો કઈ.
એ પકડી લે. જે બી આ ગુનામાં સંડોવાયેલા બધાને કડકમાં કડક શિક્ષા થવી જોઈએ, કડકમાં કડક સજા કરો. અમને પૂરેપૂરો વિશ્વાસ, અમને ન્યાય અપાવડાવજો. દેશની પૂરી જનતાને નમ્ર અપીલ કે અમને સાથ સહકાર આપો.
અમને મીડિયા ઉપર પૂરેપૂરો ભરોસો છે.
હર્ષ સંઘવી સાહેબ હોય, વડાપ્રધાન હોય, બધાને નમ્ર અપીલ છે અમારી.
ગૃહમંત્રી અમને ન્યાય અપાવવો જોઈએ, એટલી અમારી નમ્ર અપીલ છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ, તમે પણ અમારી વિનંતી સાંભળજો, અમારી અરજીનો સ્વીકાર કરજો. સાહેબ, અમારી અરજી સ્વીકાર કરજો અને અમને ન્યાય આપજો. અમારું હૃદય અત્યારે બહુ જ દુખી છે. અમારો એ થયેલું ફૂલ કરમાઈ ગયું છે.
અને ઋષભની જે અંતિમ ઈચ્છા છે એ પૂરી થવી જ જોઈએ કે એને ન્યાય મળવો જ જોઈએ.
થવી જોઈએ, જોઈએ.
We want justice.
ન્યાય મળવો જ જોઈએ.
અને બીજા કોઈ છોકરા જોડે આવું ના થવું જોઈએ જિંદગીમાં કોઈને.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો tv seventeen Gujarati, તમારી સાથે, તમારી માટે.